નવદુર્ગાની પ્રતીક ગણાવી વલસાડના ધમડાચી ખાતે નવ જેટલી મહિલાઓ દ્વારા પ્રથમ વોટિંગ કર્યું. વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે પરિવાર સાથે મતદાન કર્યું. વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર વહેલી સવારથી જ મતદાન શરૂ થઈ ગયું હતું. વલસાડ ડાંગ લોકસભાના બે હજાર છ જેટલા મતદાન મથકો ઉપર વહેલી સવારથી જ લોકો મતદાન કરી રહ્યા છે. ગરમીનું પ્રમાણ વધુ હોવાને કારણે વહેલી સવારથી જ વધુ ઉંમરના લોકો દ્વારા મતદાન આપવા માટે પહોંચી ગયા છે. સાથે લોકોમાં વહેલી સવારથી જ મતદાન માટે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. સાથે નવદુર્ગાની પ્રતીક ગણાવી વલસાડના ધમડાચી ખાતે નવ જેટલી મહિલાઓ દ્વારા પ્રથમ વોટિંગ કર્યું હતું. સાથે વલસાડ તાલુકા પંચાયત સભ્ય તમન્ના પટેલ દ્વારા મારો મત વિકાસને, મારો મત મહિલા સન્માનને આપી મતદાન કર્યું હતું. આ સાથે વલસાડ તાલુકાના તમામ મતદાન મથકો પર મોટી સંખ્યામાં મતદારોની લાંબી કતાર જોવા મળી હતી. વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા પોતાના પરિવાર સાથે મતદાન કરવામાં આવ્યું હતું. સાથે મતદારોને મતદાન વધુ કરવા માટે અપીલ કરવામાં આવી હતી.
સૌપ્રથમ તો જે મારા વલસાડ હોય કે કોઈ પણ હોય, જે મતદાર ભાઈઓ અને બહેનો છે, દરેકને મતદાન કરવા માટે અપીલ કરું છું. આ રાષ્ટ્રની ચૂંટણી છે, રાષ્ટ્ર માટે એક ફરજ નિભાવવાનો આપણે એક અવસર છે, લોકશાહીનું પર્વ છે. એમાં જ્યાં પણ હોવ, જેવા પણ હોવ, સમય કાઢીને મતદાન અવશ્ય કરો. રાષ્ટ્રની સેવા કરવા માટે તમે અમૂલ્ય મતદાનથી યોગદાન આપો. અને હું પણ મારા એક સમયથી કાઢીને એક હું પણ મતદાન કરી રહ્યો છું, મારા પરિવાર સાથે મતદાન કરી રહ્યો છું. આપ સૌ મોટી સંખ્યામાં મતદાન કરો એવી અપીલ કરું છું. અને તમે જોઈ રહ્યા છો જે મતદારોને ઉત્સાહ છે, ભાઈઓ હોય કે બહેનો હોય કે સિનિયર સિટીઝન હોય કે યુવાનો હોય, દરેક જગ્યાએ બૂથમાં તમે આ ધસારો જોવા મળશે. એટલે લોકોમાં જાગૃતિ છે જ, લોકોમાં જાગૃતિ અવશ્ય હોવી જોઈએ અને દેશના હિત માટે, દેશની રક્ષા માટે, રાષ્ટ્રની ચૂંટણી છે તો દરેકને મતદાન કરવા હું અપીલ કરું છું. આજે અમારો ટાર્ગેટ છે કે મેં છેલ્લા દોઢ મહિના બે મહિનાથી દરેક ગામડે ગામડે, શહેરમાં મોહલ્લે મોહલ્લે ફર્યો છું. લોકોનો ઉત્સાહ જોઈને મને ચોક્કસ આશા છે કે પંચોતેર ટકાથી એંસી ટકા વોટિંગ થશે. જો એક મત રાષ્ટ્ર દેશનું ભવિષ્ય બનાવી શકે ને એક મત દેશનું ભવિષ્ય બગાડી પણ શકે, એટલી મતમાં એક મતમાં તાકાત છે. ગરીબનો હોય કે તવંગરનો હોય, બંનેનું મતનું વેલ્યુ સરખું છે. એટલે બધા જ માણસો મારા મતની વેલ્યુ બધા જાણે છે. આ ઈવીએમ મશીન છે, એક પણ મત રદ થવાનો નથી. તમારે એક મત રાષ્ટ્ર માટે ખૂબ કિંમતી છે, એટલે ખૂબ વિચારીને તમે મતદાન કરો. એક મતથી ભૂતકાળ અનુભવ્યો છે. આપણા બાજપાઈ એક મત હારી ગયા અને અબજો રૂપિયા દેશની જનતા પર એનો ભાર પડ્યો. એવા અનેક દાખલાઓ છે. એક મતનું વેલ્યુ ઘણી જ છે. તમે એક મત માટે તમે દેશના રાષ્ટ્રનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે અવશ્ય યોગદાન આપવું જોઈએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.